હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mevada. તો મિત્રો, આજે આપણે જનીન સંકેત વિશે ડિટેલમાં વાત કરવાના છે. મિત્રો, પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે ડીએનએમાંથી એમઆરએનએ કેવી રીતે બને છે, એની જટિલતાઓ શું છે, મિત્રો સુકોષ કેન્દ્રીય કોષની અંદર જટિલતાઓ શું છે એમઆરએનએ બનવા માટે, એના વિશે ડિટેલમાં વાત કરી હતી મિત્રો. તો પ્રીવિયસ વિડીયો ના જોયા હોય તો પ્રીવિયસ વિડીયો જોઈ લેજો મિત્રો. NCERT line to line અહીંયા આપણે ભણીએ છીએ મિત્રો. દરેક વિડીયો, દરેક ચેપ્ટર હું 11th અને 12thના બધા જ NCERT line to line મૂકવાનો છું. બીજા કન્સેપ્ટ વિડીયો મિત્રો, ડિટેલમાં વિડીયો જોવા હોય તો મિત્રો મારી બીજી ચેનલ પણ છે ગુજરાત biology NEET પ્લસ, એની અંદર પણ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો NCERT line to line ભણશો, એક એક લાઇન, એક એક શબ્દ સમજણ પડે તો મિત્રો બધું જ નીટની એક્ઝામની અંદર દરેક એમસીક્યુએસ આવડી જશે. તો મિત્રો છેક સુધી વિડીયો જોવા વિનંતી, અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી જ્યારે પણ અહીંયા હું વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે. મિત્રો નોટિફિકેશન ઉપર ક્લિક કરજો, નોટિફિકેશન જે બેલ છે એની ઉપર ક્લિક કરી દેજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે. તો મિત્રો આજે ડિટેલમાં આપણે જોઈશું જનીન સંકેત એટલે શું. તો અહીંયા લખ્યું છે સ્વયં જનન અને પ્રત્યાંકન દરમિયાન ન્યુક્લિક એસિડમાંથી બીજા ન્યુક્લિક એસિડનું પ્રતિઅંકન થાય છે. તમે મિત્રો જોયું કે ડીએનએની અંદર શું થાય છે કે ડીએનએની અંદર આ ન્યુક્લિક એસિડ હોય છે ડીએનએ, એમાંથી મિત્રો સ્વયંજનનમાં બીજા બે ડીએનએ બને છે, એટલે કે ન્યુક્લિક એસિડમાંથી બીજા ન્યુક્લિક એસિડ બને છે, અથવા આને મિત્રો કહેવાય સ્વયંજનન. ડીએનએમાંથી ડીએનએ બનવું એને કહેવાશે સ્વયંજનન, right? DNA to DNA, okay. અને બીજું આપણે જોયું મિત્રો ડીએનએ ટુ આરએનએ, એમાં પણ મિત્રો પ્રતિઅંકન થાય છે, એટલે કે ડીએનએમાંથી આરએનએ બને છે, આ પણ ન્યુક્લિક એસિડ હોય છે, રાઈટ? ડીએનએ પણ ન્યુક્લિક એસિડ છે, ક્લિયર? ડીઓક્સી ન્યુક્લિક એસિડ અને આરએનએ એટલે રિબોન્યુક્લિક એસિડ. તો આ બંનેમાં મિત્રો ન્યુક્લિક એસિડમાંથી ન્યુક્લિક એસિડનું પ્રતિઅંકન થાય છે, એટલે કે ડીએનએમાંથી ડીએનએ બને ત્યારે પણ ન્યુક્લિક એસિડ બને છે અને ડીએનએમાંથી આરએનએ બને ત્યારે પણ ન્યુક્લિક એસિડ બને છે. આથી આ પ્રક્રિયાઓને પૂરકતાના સિદ્ધાંતોને આધારે સમજવી સરળ છે, રાઈટ? કારણ કે તમે જોયું કે ડીએનએમાં મિત્રો શું હોય છે કે એ ટી જી સી અને એની સામે બીજી શૃંખલા જોડાયેલી છે ટી એ સી જી, રાઈટ? એટલે કે એના સામે મિત્રો ટી જોડાય છે અને જીના સામે સી જોડાય છે. આવું આરએનએ બનવા માટે પણ થાય છે. આરએનએ જ્યારે બનતો હોય ત્યારે એના સામે મિત્રો યુ બને છે, ટીના સામે એ બને છે, રાઈટ? તો મિત્રો આવું તમે આગળના વિડીયોમાં જોયું હશે, સમજ્યા હશો સારી રીતે. મિત્રો વિડીયો ના જોયો હોય તો આગળનો વિડીયો જોવા વિનંતી, જેથી ખબર પડે પૂરકતાનો સિદ્ધાંત શું છે. તો આ ડીએનએમાંથી ડીએનએ બનવું અને આરએનએ બનવું એ પૂરકતાના સિદ્ધાંતથી સમજી શકાય છે આરામથી મિત્રો, ઇઝીલી સમજી શકાય છે, રાઈટ? તો એને પૂરકતાના સિદ્ધાંતથી સમજવી સરળ છે. ભાષાંતરણની પ્રક્રિયા આનુવંશિકતાની માહિતી સ્થાનાંતરિત કરવા જરૂરી છે કે જે ન્યુક્લિયોટાઇડના પોલિમરમાંથી એમિનો એસિડના પોલિમરનું સંશ્લેષણ કરે છે. મિત્રો, ભાષાંતરણની પ્રક્રિયામાં શું થશે કે ડીએનએમાંથી આપણે કાલે વિડીયો જોયા, એમાં એમઆરએનએ બનાવ્યું અને આ એમઆરએનએમાંથી મિત્રો હવે શું બનવાનું છે? પ્રોટીન બનવાનું છે. આ ક્રિયાને, પ્રોટીન બનવાની જે ક્રિયા છે એને મિત્રો ભાષાંતરણ કહેવાય, રાઈટ? એને જ કહેવાશે મિત્રો ભાષાંતરણ, એટલે કે translation કહેવાશે, રાઈટ? તો ભાષાંતરણ પ્રક્રિયામાં આનુવંશિક જે માહિતી છે, એટલે કે ડીએનએની જે માહિતી છે એને પ્રોટીનમાં કન્વર્ટ કરવી જરૂરી છે, તો જ પ્રોટીન બનશે મિત્રો. તો આપણે ચેક કર્યું, આપણે જોયું કે એમિનો એસિડ અને ન્યુક્લિયોટાઇડના ના તો કોઈ પૂરકતા જોવા મળે છે અને ના તો કોઈ સિદ્ધાંતિક સ્વરૂપે તેને વિચારી શકાય છે. એટલે કે એવું નથી કે મિત્રો ડીએનએમાં ન્યુક્લિયોટાઇડ છે તો પ્રોટીનમાં પણ ન્યુક્લિયોટાઇડ છે, એવું નથી મિત્રો. એને કોઈ પણ રીતે સમજી શકાતું નથી કે આવી રીતે આના અંદર કોઈ પૂરકતા પણ નથી. જેવી રીતે ડીએનએમાંથી ડીએનએ જ્યારે બનતા હતા ત્યારે જે પૂરકતા જોવા મળતી હતી કે એની સામે ટી ગોઠવાય છે, ટીની સામે એ ગોઠવાય છે, જીની સામે સી ગોઠવાય છે, એવું અહીંયા પ્રોટીનમાં નથી મિત્રો. પ્રોટીનમાં તો તદ્દન અલગ જ છે. પ્રોટીનમાં એમિનો એસિડ ગોઠવાયેલા હોય છે, amino acid 1, amino acid 2, amino acid 3, આ રીતે ગોઠવાયેલા હોય છે, લાઇનસર મિત્રો ગોઠવાયેલા હોય છે. આમાં કોઈ પૂરકતાનો સિદ્ધાંત કોઈ લાગુ પડતો નથી મિત્રો. ડીએનએમાંથી જ્યારે પ્રોટીન બને છે તો હવે ન્યુક્લિક એસિડ આનુવંશિક દ્રવ્યમાં ફેરફારથી પ્રોટીનના એમિનો એસિડમાં પણ પરિવર્તન આવી જાય છે. આપણે હવે અભ્યાસ પરથી જ માલુમ પડ્યું કે જો મિત્રો ડીએનએની અંદર થોડો ઘણો બદલાવ આવે છે, માની લો કે અહીંયા બદલાવ આવે છે, તો પ્રોટીનની ચેનોમાં પણ બદલાવ આવે છે. પ્રોટીન જે બને છે એ પણ ખોટા બને છે અથવા કંઈક એની અંદર બદલાવ આવે છે મિત્રો, રાઈટ? જો ડીએનએમાં પણ બદલાવ આવે છે તો મિત્રો શું થયું, તે બાબતે આધાર આપતા પૂરતા પુરાવા છે આપણી પાસે. આપણે અભ્યાસ પરથી જાણ્યું છે કે ડીએનએમાં બદલાવ આવવાથી પ્રોટીનમાં પણ બદલાવ આવે છે. આનાથી જનીન સંકેતની પરિકલ્પનાઓ પ્રસ્તાવ થયો જે પ્રોટીન સંશ્લેષણ દરમિયાન એમિનો એસિડના અનુક્રમને નિર્ધારિત કરે છે, રાઈટ? તો આનાથી આપણે જનીન કોડ, એટલે કે આપણે એવું જાણ્યું કે મિત્રો ડીએનએમાં જે gene હોય છે, gene એટલે મિત્રો ડીએનએનો નાનકડો ટુકડો, રાઈટ? એની અંદર જનીનની અંદર કોડ આવેલા હશે ક્યાંક ને ક્યાંક, એ કોડ ક્યાંક ને ક્યાંક બદલાતા હશે, જેના કારણે પ્રોટીન પણ બદલાતું હશે, રાઈટ? તો જે પ્રોટીન સંશ્લેષણ દરમિયાન એમિનો એસિડનો ક્રમ નિર્ધારિત કરે છે, મેં તમને હમણાં સમજાવ્યું કે એમિનો એસિડ જોડાય છે મિત્રો, આ પહેલું એમિનો એસિડ, બીજું એમિનો એસિડ, ત્રીજું એમિનો એસિડ, ચોથું એમિનો એસિડ, આ જે લાઇનસર ગોઠવવાનો જે ક્રમ છે એ ક્રમ પણ નિર્ધારિત કરતો હશે ડીએનએના ક્રમ અનુસાર, કે ડીએનએ ઉપર કોઈ એવા કોડ આવેલા હોવા જોઈએ જેના કારણે આ એમિનો એસિડનો ક્રમ નિર્ધારિત થાય છે, રાઈટ? 20 પ્રકારના એમિનો એસિડ હોય છે મિત્રો, રાઈટ? તો આવું આપણે અભ્યાસ પરથી જાણકારી મળી કે ડીએનએમાં જો ચેન્જીસ થાય છે તો આ પ્રોટીનના જે પ્રોટીનમાં એમિનો એસિડ આવેલા હોય છે એ એમિનો એસિડના ક્રમમાં પણ બદલાવ થાય છે મિત્રો, રાઈટ? તો એના ઉપરથી ખબર પડી કે ક્યાંક ને ક્યાંક એવા કોડ ડીએનએ ઉપર આવેલા હોવા જોઈએ, રાઈટ, જેને આપણે જનીન સંકેતો કહીએ છીએ, રાઈટ? તો ઘણા બધા પુરાવા આપણને મળ્યા, ઘણા બધા એક્સપેરિમેન્ટ કર્યા, જેનાથી ખબર પડી કે ડીએનએ ઉપર જે કોડ આવેલા છે એ કોડથી જ આ એમિનો એસિડના નંબર છે એ અહીંયા નંબર નિર્ધારિત થાય છે મિત્રો. ક્લિયર? તો આપણે સમજીએ કે કેવી રીતે નિર્ધારિત થાય છે. તો લાઇન ટુ લાઇન સમજીએ ફરીથી સેકન્ડ પેરેગ્રાફ. ડીએનએની સંરચના અને આનુવંશિક દ્રવ્યની જૈવ રાસાયણિક પ્રકૃતિનું નિર્દેશન કરવું જેટલું ઉત્તેજનાપૂર્વક હતું તેનાથી વધારે ચુનૌતીપૂર્ણ કાર્ય જનીન સંકેતનું અર્થઘટન કરવાનું હતું. એટલે આપણે ડીએનએની રચના સમજવી જેટલી અઘરી હતી એનાથી પણ અઘરું એ હતું, ઉત્તેજનાભર્યું એ હતું કે આપણે જનીન સંકેતનું અર્થઘટન કરીએ કે જે ડીએનએ ઉપર જે જનીન સંકેતો આવેલા હોય છે. આ ડીએનએ છે મિત્રો, અને માની લો કે આ એક જનીન છે અને એની અંદર મિત્રો જે સંકેતો આવેલા છે A T G C C C G, right, એ શાના માટે કયા કયા સંકેત કયા પ્રોટીનનું સંકેત કરે છે એ જાણવું આપણા માટે અઘરું હતું અને સંકેતોનું મિનિંગ શું છે એ પણ જાણવું આપણા માટે અઘરું હતું ખરેખર તો, રાઈટ? અહીંયા લખ્યું છે, ખરેખર તો તેમાં વિવિધ ક્ષેત્રોના વૈજ્ઞાનિકો જેમ કે ભૌતિકશાસ્ત્રી એટલે કે ફિઝિશિયન, કાર્બનિક રસાયણશાસ્ત્રી મિત્રો એટલે કે બાયોકેમિસ્ટ, જૈવ રસાયણશાસ્ત્રી, રાઈટ, બાયોકેમિસ્ટ મિત્રો, જૈવ રસાયણશાસ્ત્રી અને જનીન શાસ્ત્રીના સહયોગની આવશ્યકતા હતી મિત્રો. ત્રણે ત્રણ ભેગા મળીને કામ કરે તો શક્ય હતું. તો એક વૈજ્ઞાનિક હતા મિત્રો જ્યોર્જ ગેમો, એક ભૌતિક શાસ્ત્રી હતા, જેમનો વિચાર હતો કે જો બેઝની માત્ર 4 જ હોય અને 20 એમિનો એસિડનું સંકેતન કરવાનું હોય તો સંકેતના નિર્માણમાં બેઝનો સમૂહ બનતો હશે, રાઈટ? સંકેતના નિર્માણમાં બેઝનો સમૂહ બનતો હશે. તેઓએ સૂચવ્યું કે બધા જ 20 એમિનો એસિડના સંકેતન માટે ત્રણ ન્યુક્લિયોટાઇડ્સ બનેલા, ત્રણ ન્યુક્લિયોટાઇડ્સના બનેલા હોય છે. આ એક મજબૂત પ્રસ્તાવ હતો જેનાથી 4ની 3 ઘાત 4 4 4 ના ઉત્પ્રેરિત સંયોજન દ્વારા 64 સંકેતોનું નિર્માણ થતું હશે. એટલે ગેમોએ મિત્રો કીધું કે આ સંકેતો છે એ ટી જી સી અને 20 પ્રકારના એમિનો એસિડ છે મિત્રો, 1 2 3 4 5 આવી રીતે 20 પ્રકારના, રાઈટ? તો એમનો એવું માનવું હતું કે જે ન્યુક્લિયોટાઇડ છે ન્યુક્લિયોટાઇડના સમૂહથી, આ જે ન્યુક્લિયોટાઇડ છે એના સમૂહથી આ કોડ સંકેત થતા હશે. એટલે કે મિત્રો માની લો કે 20 એમિનો એસિડ છે અને એમને પહેલાં વિચાર્યું છે કે માની લો કે એથી ન્યુક્લિયોટાઇડ એથી એક એમિનો એસિડનું સંકેતન થતું હોય, બીથી એ ટીથી બીજાનું થતું હોય, જીસી ત્રીજાનું થતું હોય અને સીથી ચોથાનું થતું હોય, તો મિત્રો ખાલી 4 જ એમિનો એસિડનું સંકેત થઈ શકે. એટલે એમને વિચાર્યું કે એવું તો નહીં હોઈ શકે કે એક ન્યુક્લિયોટાઇડથી એક જ એમિનો એસિડનું સંકેત થાય, એવું ના હોઈ શકે. એમને પછી વિચાર્યું છે કે કોડ મતલબ ડીએનએ જે ન્યુક્લિયોટાઇડ છે એના સમૂહથી સંકેતન થતું હોય, એટલે કે એટીથી મિત્રો એક થાય, રાઈટ, જીસીથી એક થાય, રાઈટ, બીજો એમિનો એસિડ, એવી રીતે મિત્રો બધા કોડ ભેગા કર્યા તો આપણી પાસે 4 જ કોડ છે મિત્રો, એ ટી જી સી, અને બધાને ભેગા કરીએ તો મિત્રો કદાચ આ જો સપોઝ માની લો કે આ બંને કોડથી એક સંકેત થતો હોય, આ ટી ટી એથી એક સંકેત થતો હોય, રાઈટ, જી એથી એક સંકેત થતો હોય, સી એથી એક સંકેત થતો હોય. તો આવી રીતે મિત્રો 1 2 3 4 5 6 7 8, રાઈટ, તો મિત્રો ટોટલ 16 બનશે આવી રીતે. તો પણ મિત્રો 20નું સંકેતન થશે નહીં મિત્રો. આપણી પાસે 20 એમિનો એસિડ છે, તો આવી રીતે સંકેત કરશો તો પણ મિત્રો 20નું થશે નહીં. એટલે એમને વિચાર્યું કે ક્યાંક ને ક્યાંક ન્યુક્લિયોટાઇડનો સમૂહ છે જે એમિનો એસિડનું સંકેત કરે છે, અને પછી એમને મતલબ વિચાર્યું છે કે ચાર જે કોડ છે ATGC, right, એમને ગુણાંકમાં મતલબ સમૂહ છે જે 64 સંકેતો નિર્માણ કરે છે, અને આ રીતે બનતા સંકેતો જરૂરિયાત કરતાં વધારે હતા મિત્રો. એમને શું કર્યું કે આ રીતે મિત્રો જુઓ કે યુ સી એ અને જી, યુ સી એ જી, આ બધા જ મિત્રો ચાર ચારના ગુણાંકમાં લીધા, ચાર એટલે કે ચાર કોડને ત્રણ ભેગા કર્યા મિત્રો. દાખલા તરીકે અહીંયા U U U U U U, તો જરૂરિયાત કરતાં વધારે કોડ બની ગયા મિત્રો, 64 બની ગયા, અને એમિનો એસિડ મિત્રો 20 હતા. ક્લિયર? શું ફરીથી એમિનો એસિડ 20 હતા અને 64 સંકેતો અહીંયા બનતા હતા મિત્રો, જરૂરિયાત કરતાં વધારે સંકેતો બનતા હતા, રાઈટ. પહેલાં હું ફરીથી કહું છું, આવા ત્રણ વિચાર આવેલા હશે. હું ફરીથી એકવાર વિચાર રજૂ કરું મિત્રો, અહીંયા લખું છું કે એમને પહેલાં વિચાર્યું હશે કે એ, ટી અને જી અને સી આ ચાર કોડ છે મિત્રો, અથવા એ you mRNA ઉપર યુ છે, તો એ યુ જી સી ચાર કોડ છે, અને એક એક કોડમાંથી મિત્રો જો એક જ એમિનો એસિડનું સંકેત થતું હોય, રાઈટ, એક કોડમાંથી તો ખાલી મિત્રો ચાર જ એમિનો એસિડનું સંકેત થઈ શકે. પછી કદાચ એમને વિચાર્યું છે મિત્રો કે સમૂહમાં ન્યુક્લિયોટાઇડ હોય, રાઈટ, તો મેં કીધું એ પ્રમાણે એ યુ જી સી, જો આને સમૂહમાં બે બે અક્ષરના સમૂહમાં મિત્રો કોડ થતું હોય કે તો મિત્રો આવી રીતે એ યુ એ જી, હું તમને સ્પષ્ટ ડિટેલમાં થોડું બતાવું, વિડીયો થોડો લાંબો થશે પણ મિત્રો સમજણ મળશે. U A U U U G અને યુસી, અને આ બાજુ મિત્રો G A G U G G G C અને C A C U C G અને સી સી. તો મિત્રો જો અહીંયા 16 જ વેરાયટી બને છે, બે બેના સમૂહ કરીએ તો મિત્રો 16 વેરાયટી બને છે, પણ એમિનો એસિડ 20 છે, તો બીજા ચાર એમિનો એસિડ સંકેત કોણ કરતું હશે, રાઈટ? તો એમને પછી ત્રિઅક્ષરી સંકેતનું વિચાર્યું છે મિત્રો, આ રીતે ત્રિઅક્ષરી સંકેત કે જેમાંથી 64 પ્રકારના કોડ મળે છે, પણ એ મિત્રો 20 કરતાં વધી જાય છે મિત્રો. તો પછી ઘણા બધું એનાલિસિસ અને ઘણા બધા પ્રયોગ પરથી નિર્ધારિત થયું મિત્રો કે સંકેત ત્રિઅક્ષરી હોય છે. સંકેત ત્રિઅક્ષરી એટલે મિત્રો આ રીતે સંકેત હોય છે જે 64 બને છે એમાં જ 20નું સંકેતન થાય છે. કેવી રીતે આપણે કોડ મતલબ એક ટેબલ જોઈશું તો ખબર પડશે. એટલે કે મિત્રો એમઆરએનએ ઉપર જે કોડ આવેલા હોય છે, આ એમઆરએનએ છે મિત્રો, એની ઉપર આવી રીતે કોડ આવેલા હોય છે મિત્રો. તો એમને સમજાવ્યું કે આ કોડ એમિનો એસિડ જ્યારે બનતા હોય છે ત્યારે એમિનો એસિડને જોડાવાના જે કોડ છે, રાઈટ, એ ત્રિઅક્ષરી હોય છે મિત્રો. ત્રિઅક્ષરથી જ એક એમિનો એસિડનું સંકેત થાય છે. એટલે કે આ રીતે મિત્રો આ ત્રણ અક્ષર, આ ત્રણ અક્ષર, આ ત્રણ અક્ષર, આ ત્રણ અક્ષર. તો મિત્રો આ ત્રણ અક્ષર ભેગા મળીને એક એમિનો એસિડને ગોઠવે છે, આ ત્રણ અક્ષર ભેગા મળીને બીજો એમિનો એસિડ ગોઠવે છે, આ ત્રણ અક્ષર ભેગા મળીને ત્રીજો, ચોથો, એવી રીતે મિત્રો અલગ અલગ જે ક્રમ છે, મતલબ ત્રિઅક્ષરો ભેગા મળીને એક એમિનો એસિડનું સંકેત આપે છે એવું નક્કી થયું મિત્રો. તેનું પ્રમાણ આપવું અત્યંત કઠિન કાર્ય હતું.
હરગોવિંદદાસ ખોરાનાએ નિશ્ચિત બેઝ સમપોલિમર અને સહપોલિમરના જોડાણવાળા આરએનએ અણુના સંશ્લેષણની રાસાયણિક પ્રક્રિયાની શોધ કરી હતી મિત્રો. કે હરગોવિંદદાસ ખોરાનાએ મિત્રો શું કર્યું હતું? આરએનએ અણુઓના સંશ્લેષણની રાસાયણિક પ્રક્રિયાની શોધ કરી હતી, જેમાં આ આરએનએ અણુનું સંશ્લેષણ અમને કરાવ્યું હતું, જેની અંદર શું હતું મિત્રો? સમપોલિમર. સમપોલિમર એટલે કે એક જ જેવા પોલિમર અને સહપોલિમર એટલે સાથે હતા મિત્રો બધા જ પોલિમર ના જોડાણવાળા આરએનએના અણુઓની. એટલે કે મિત્રો, અહીંયા તમે જુઓ છો કોડ, આ બધા જ કોડ મિત્રો, જો સહપોલિમર એટલે કે સાથે છે મિત્રો, આ બધા એક એક અણુ મોનોમર અને મતલબ એક એક કોડ સાથે છે, પણ મિત્રો સમપોલિમર પણ છે, અંદર ઘણા એ છે, જી જી છે, સી છે, ઘણા બધા છે. તો હરગોવિંદદાસ ખોરાનાએ નિશ્ચિત બેઝ, આ નિશ્ચિત બેઝ છે, સહપોલિમર અને સમપોલિમર એને કહી શકાય, ના જોડાણવાળા આરએનએ અણુઓ, મતલબ કે આરએનએ અણુના સંશ્લેષણની રાસાયણિક પ્રક્રિયાની શોધ કરી હતી. પછી બીજા વૈજ્ઞાનિક હતા મિત્રો માર્શલ નિરેનબર્ગની પ્રોટીન સંશ્લેષણ માટેની કોષમુક્ત પ્રણાલી. એમને મિત્રો કોષની બહાર મિત્રો સેલ્ફ ફ્રી સિસ્ટમ બનાવી હતી. એટલે કોષની બહાર એક માધ્યમની અંદર મિત્રો પ્રોટીન સંશ્લેષણનો એક પ્રયોગ કર્યો હતો મિત્રો, જેનાથી આપણને આઈડિયા આવ્યો, સંકેતનના અર્થઘટન માટે ખૂબ જ મદદરૂપ રહી, રાઈટ. એક બીજા વૈજ્ઞાનિક હતા, એમને મિત્રો ફરીથી કહું છું કોને આપણે યાદ રાખવાનું છે મિત્રો, માર્શલ નિરેનબર્ગ. માર્શલ નિરેનબર્ગે કોષની બહાર એટલે સેલ્ફ ફ્રી સિસ્ટમ એક બનાવી હતી કે જેની અંદર ન્યુક્લિયોટાઇડ એમને માધ્યમમાં લીધા હતા, ન્યુક્લિયોટાઇડ મતલબ એમઆરએનએ લીધું હતું મિત્રો, અને માધ્યમમાં મિત્રો પ્રોટીન લીધા હતા. પ્રોટીન એટલે કે એમિનો એસિડ લીધા હતા મિત્રો, એમિનો એસિડ લીધા હતા, રાઈટ. એમિનો એસિડથી જ પ્રોટીન બનવાનું છે, તો એમિનો એસિડ લીધા હતા મિત્રો, રિબોઝોમ, રાઈટ. જે પ્રોટીન સંશ્લેષણ માટે જે જે જરૂરિયાત વસ્તુ હતી એ બધી જ મિત્રો આપણે આગળ ભણવાના છે. પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા આપણે આગળ ભણશું, રાઈટ. તો જે પ્રોટીન બનાવવા માટે જે જે વસ્તુ હતી મિત્રો, સેલ્ફ ફ્રી સિસ્ટમ એટલે કે કોષની બહાર માધ્યમની અંદર એમને પ્રયોગ કરાવ્યા હતા અને જાણ્યું હતું કે આ સેલ્ફ ફ્રી સિસ્ટમમાં સંકેતના અર્થઘટન માટે ખૂબ જ મદદરૂપ થઈ રહી હતી. આ વૈજ્ઞાનિકે જે પ્રયોગ કર્યા એ જાણવા માટે માર્શલ નિરેનબર્ગે જે મતલબ પ્રયોગો કર્યા એનાથી ખબર પડી મિત્રો કે સંકેતો એ ત્રિઅક્ષરી હોય છે. આવી રીતે મિત્રો સંકેતો આ ત્રણ અક્ષરથી મળે છે મિત્રો, GCCAUG આવી રીતે ત્રણ અક્ષરથી મળે છે મિત્રો. બીજા એક વૈજ્ઞાનિક છે સેવેરો ઓકા, આ મિત્રો વૈજ્ઞાનિકનું નામ છે, અને આ સેવેરો ઓકાએ સમજાવ્યું હતું કે ઉત્સેચક પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેજ એ આરએનએને સ્વતંત્ર રૂપે આરએનએનું ઉત્સેચકીય સંશ્લેષણ મિત્રો, કે જ્યારે આરએનએ બને છે ત્યારે મિત્રો તમને ખબર છે કે એની અંદર એક્ઝોન અને ઇન્ટ્રોન હતા, રાઈટ. આપણે કાલે જોયું હતું ઇન્ટ્રોન હતા, ઇન્ટ્રોન જે કોઈ કામના નતા પ્રોટીન સંશ્લેષણ માટે. તો આ ઉત્સેચક શું કરે છે મિત્રો? આરએનએને સ્વતંત્ર રૂપે ટેમ્પલેટના નિશ્ચિત અનુક્રમો સાથે બહુલીકરણ થવા માટે સહાયતા પ્રદાન કરે છે. કે આ ઉત્સેચકથી મિત્રો શું બને છે કે આરએનએ જે ટેમ્પલેટ છે મિત્રો, જેમાંથી પ્રોટીન બનવાનું છે, એટલા માટે આરએનએ ટેમ્પલેટ તરીકે વાત કરી છે મિત્રો, કે આ એમઆરએનએ બનશે પ્રોપર મિત્રો, ઇન્ટ્રોન દૂર કરશે, એક્ઝોન જોડાશે અને પ્રોપર એમઆરએનએ બનશે. એટલે કે મિત્રો અહીંયા ન્યુક્લિયોટાઇડનું બહુલીકરણ થયું છે, આ ઉત્સેચક દ્વારા એ શક્ય બન્યું છે. તો સેવેરો ઓકા મિત્રો વૈજ્ઞાનિક છે, એ જે એમને સમજાતું કે ઉત્સેચક પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેઝ ઉત્સેચક છે જે આરએનએ સ્વતંત્ર રૂપે આરએનએ ઉત્સેચકીય સંશ્લેષણ. મિત્રો, આરએનએ સ્વતંત્ર રૂપે આરએનએનું ઉત્સેચકીય સંશ્લેષણ એટલે આરએનએ સંશ્લેષણ થાય છે, આરએનએ બને છે. કેવી રીતે બને છે? ઇન્ટ્રોન દૂર થાય છે, એક્ઝોન જોડાય છે, રાઈટ? ટેમ્પલેટના નિશ્ચિત અનુક્રમો સાથે બહુલીકરણ, નિશ્ચિત હવે ચોક્કસ એક અનુક્રમો સાથે આરએનએ બન્યું છે મિત્રો. આ રીતે AU C G G C C C G મિત્રો, આ રીતે લાંબી શૃંખલા આરએનએ બનશે, રાઈટ? અને બહુલીકરણ થયું છે. તો આની અંદર સહાયતા પ્રદાન કરે છે આ ઉત્સેચક મિત્રો પોલીન્યુક્લિયોટાઇડ ફોસ્ફોરાઇલેઝ. મિત્રો, એને સેવેરોકા ઉત્સેચક પણ કહેવામાં આવે છે. ખરેખર આ સેવેરોકા વૈજ્ઞાનિકનું નામ પણ છે અને મિત્રો એને ઉત્સેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ રીતે મિત્રો આરએનએનું સંશ્લેષણ થાય છે. આવા ઉત્સેચકોથી ચોક્કસ એક કોડ અંદર આવે છે એમઆરએનએની અંદર અને એ પ્રોટીનનું સંકેતન કરે છે. અંતમાં જનીન સંકેતનું ચેકર બોર્ડ તૈયાર કરાવ્યું છે, નીચેના કોષ્ટક 6.1માં આપેલું છે. તો મિત્રો, આ કોષ્ટકમાં તમે જોશો કે અમને ત્રણ ત્રણ પ્રથમ સ્થિત કોડ you છે, દ્વિતીય સ્થિત કોડ આ બધા છે મિત્રો, અને તૃતીય સ્થિત કોડ આ બાજુ છે મિત્રો. તો દરેકની મિત્રો ત્રણ સાથે ગુણાકાર કરેલો છે. તો તમે જોશો કે બધા U U U U U C આ રીતે મિત્રો હું અહીંયાથી તમને લાઇન કરીને બતાવું જેથી ખબર પડે કે કેવી રીતે આ કોડ ગોઠવેલા છે અને જેનાથી 64 કોડ બન્યા છે મિત્રો. જુઓ કે અહીંયા એક you, you અને યુ આવી રીતે મિત્રો જોડાયેલા છે. હું ગ્રીન રાઉન્ડ કરું છું, તમે જોજો આ રીતે. તો પહેલો કોડ આ રીતે બન્યો. ફરીથી મિત્રો you you તો જોડાશે જ અને બીજો મિત્રો સી જોડાયો, you you જોડાશે મિત્રો, એ જોડાયો, you you જોડાશે, જી જોડાયો, રાઈટ? આવી રીતે અહીંયા બીજામાં મિત્રો આવી રીતે 64 કોડ બન્યા છે અને આ 64 કોડમાં મિત્રો ઘણા કોડ એવા છે જે એક જ એમિનો એસિડનું સંકેત કરે છે. દાખલા તરીકે પહેલાં જે કોડ છે અહીંયા તમે જોઈ શકશો, તો પહેલાં જે કોડ છે U U U U U C A phenyl એલેનિનનું code કરે છે મિત્રો. U U A U U G લ્યુસિનનું code કરે છે મિત્રો, રાઈટ? તો જે શોર્ટ ફોર્મ લખેલા છે મિત્રો એના ફૂલ ફોર્મ તમને 11મા ધોરણમાં ભણ્યા હશો, રાઈટ? LU LEU મિત્રો લ્યુસિન છે, ILE મિત્રો આઇસોલ્યુસિનનું કોડ કરે છે, MET મિત્રો મિથિયોનિનનું કોડ કરે છે, VAL વેલિનનું કોડ કરે છે, વેલાઇન મિત્રો કહી શકીએ અથવા ઘણા બધા લોકો વેલાઇન કહે છે, વેલિન કહે છે. SER મિત્રો સેરિનનું કોડ કરે છે, પ્રો એટલે પ્રોલિનનું કોડ કરે છે મિત્રો, THR એટલે થ્રિયોનિનનું કોડ કરે છે મિત્રો, AL એટલે એલેનિન મિત્રો સાંભળજો અને લખજો, લખવું તો મિત્રો એલેનિનનું કોડ કરે છે, TYR એટલે ટાયરોસિન છે. સ્ટોપ કોડોન એટલે આપણે ભણીશું what is stop codon, એના વિશે વાત કરીશું. હિસ્ટિડિન HIS એટલે હિસ્ટિડિન, GLN એટલે ગ્લુટામાઇન મિત્રો, ગ્લુટામિન છે, ASN એટલે એસ્પાર્જિનિન છે મિત્રો, LYS એટલે લાઇસિન છે, ASP એટલે એસ્પાર્જિનિન છે મિત્રો, GLU એટલે ગ્લુટામિક એસિડ છે મિત્રો, CYS CY એટલે સિસ્ટીન છે મિત્રો, TRP એટલે ટ્રિપ્ટોફેન છે, ARG એટલે આર્જિનિન છે મિત્રો, SER એટલે સેરિન છે, આગળ આવી ગયું મિત્રો, અને GLY એટલે ગ્લાયસિન છે મિત્રો. તો આ બધા એમિનો એસિડ છે જેમના ફૂલ ફોર્મ મેં તમને કીધા, રાઈટ? આમાં મિત્રો કેટલીક જગ્યાએ સ્ટોપ કોડોન લખ્યું છે. તો સ્ટોપ કોડોન એટલે મિત્રો mRNA ઉપર જે કોડ આવેલા હશે AUG GUC CCC CCC, તો એમાં છે અમુક કોડ એવા હશે માની લો કે અહીંયા એક સ્ટોપ કોડોન છે UAA, કે અહીંયા મિત્રો એમઆરએનએમાંથી પ્રોટીન બનવા માટે અહીંયા ઉત્સેચક આવશે. જ્યારે પ્રક્રિયા આટલા સુધી પહોંચશે ત્યારે આ કોડ છે કોઈનું સંકેત કરતા નથી મિત્રો, કોઈ એમિનો એસિડનું સંકેત કરતા નથી, રાઈટ? એટલે અહીંયા પ્રક્રિયા સ્ટોપ થઈ જશે, અહીંયાથી પ્રોટીન બનવાનું સ્ટોપ થઈ જશે, એટલા માટે એને સ્ટોપ કોડોન કહેવાય છે. તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો જનીન સંકેતના મુખ્ય ગુણધર્મો કયા છે એના વિશે ડિટેલમાં વાત કરશું મિત્રો. તો જનીન સંકેતોના ગુણધર્મો વિશે ડિટેલમાં નેક્સ્ટ વિડીયોની અંદર ડિટેલમાં વાત કરીશું. અહીંયા તમને એક એક લાઇન, એક એક શબ્દ, એક એક વસ્તુ સમજાઈ ગઈ છે. સમજાય ના પડ્યું મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો. I hope બધું ક્લિયર થઈ ગયું છે. લાઇક કરજો વિડીયો મિત્રો, ગમ્યો હોય તો તમારા બધા મિત્રોને શેર કરજો. તો ત્યાં સુધી આવજો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. Thank you so much.